ક્યારેય વિચાર્યું છે કે ઘરમાં રહેલો સામાન્ય લાઇટ બલ્બ કે પછી ટીવીનું રિમોટ, એ બધું આખરે કામ કેવી રીતે કરે છે? આપણે રોજબરોજ જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ ને, એની પાછળ એક આખું અદ્ભુત વિજ્ઞાન છુપાયેલું છે. તો ચાલો, આજે સાથે મળીને આ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ.
આ જુઓ, લાઇટ્સ, ટીવી, રેફ્રિજરેટર, આ બધી વસ્તુઓ આપણા જીવનનો એટલો અભિન્ન ભાગ બની ગઈ છે કે આપણે ભાગ્યે જ એના પર ધ્યાન આપીએ છીએ. ખરું ને? એ બસ આપણું જીવન સરળ બનાવવા માટે ત્યાં હાજર છે.
પણ શું ક્યારેય ઊંડાણમાં વિચાર્યું છે કે આ બધું ચાલે છે કેવી રીતે? મતલબ, સ્વિચ દબાવતાની સાથે જ આખા રૂમમાં પ્રકાશ કેવી રીતે ફેલાઈ જાય છે? કે પછી રિમોટનું ખાલી એક બટન ટીવી પરની આખી દુનિયા કેવી રીતે બદલી નાખે છે? આ બધું આખરે શક્ય કેવી રીતે બને છે?
વેલ, આ કોઈ જાદુ નથી. આ બધા જ સવાલોનો જવાબ વિજ્ઞાનના એકદમ પાયાના સિદ્ધાંતોમાં છુપાયેલો છે. તો ચાલો, તૈયાર થઈ જાઓ, આપણે સાથે મળીને રોજિંદા જીવનના આ કોયડા ઉકેલવાની શરૂઆત કરીએ.
આપણી આ શોધની શરૂઆત આપણે ત્યાંથી કરીએ જે રીતે આપણે આ દુનિયાનો અનુભવ કરીએ છીએ, એટલે કે જોવા અને સાંભળવાથી. અને આ બધું જ શક્ય બને છે અદૃશ્ય તરંગોથી, જે આપણી આસપાસ સતત ગતિમાં હોય છે.
ચાલો, સૌથી પહેલા વાત કરીએ પ્રકાશની. પ્રકાશ ખાલી વસ્તુઓને દેખાડતો નથી, એ પોતે જ ઉર્જાનું એક સ્વરૂપ છે. એકચ્યુઅલી, એ વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રોના કંપનથી બનેલા તરંગોના રૂપમાં અવકાશમાં મુસાફરી કરે છે.
અને તમને જાણીને નવાઈ લાગશે કે જેને આપણે પ્રકાશ કહીએ છીએ, એ તો વાસ્તવમાં એક બહુ જ મોટા ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમનો એક નાનકડો, સાવ નાનકડો હિસ્સો છે. આપણી આંખો આ વિશાળ રેન્જમાંથી ફક્ત એક સાંકડી પટ્ટી જ જોઈ શકે છે, બાકી બધું તો આપણા માટે અદૃશ્ય છે.
હવે જેમ પ્રકાશ છે, એમ જ ધ્વનિ પણ ઉર્જાના તરંગોનો જ ખેલ છે. જ્યારે કોઈપણ વસ્તુ કંપન કરે છે, એટલે કે ધ્રુજે છે, ત્યારે તે ઉર્જાના તરંગો બનાવે છે. આ તરંગો હવા મારફતે મુસાફરી કરીને આપણા કાન સુધી પહોંચે છે અને બસ એને જ આપણે ધ્વનિ કહીએ છીએ.
તો મૂળ વાત એ છે કે આપણો મોટા ભાગનો અનુભવ આ બે પ્રકારના અદૃશ્ય તરંગો પર જ આધાર રાખે છે. પ્રકાશ આપણને જોવા માટે મદદ કરે છે અને ધ્વનિ સાંભળવા માટે. બંને આપણી આસપાસની દુનિયામાંથી સતત માહિતી આપણા સુધી લાવતા રહે છે.
અને હા, આ તરંગોની જે લાક્ષણિકતાઓ હોય છે એના પરથી જ નક્કી થાય છે કે આપણે કેવો અવાજ સાંભળીશું. જેમ કે તરંગ જેટલું ઊંચું હોય, એટલે કે એનો કંપન વિસ્તાર વધુ હોય, એટલો અવાજ મોટો સંભળાય. અને એ જેટલી ઝડપથી કંપન કરે, એટલે કે એની આવર્તન વધુ હોય, એટલો જ અવાજ તીણો કે પાતળો લાગે.
ચાલો, હવે તરંગોની દુનિયામાંથી બહાર આવીએ અને જોઈએ કે વસ્તુઓ ગતિ કેવી રીતે કરે છે. આપણી આસપાસની દરેક હલચલ, પછી ભલે એ ચાલતી ગાડી હોય કે ઝાડ પરથી પડતું પાંદડું, એ બધું ભૌતિકશાસ્ત્રના કેટલાક ચોક્કસ નિયમોને અનુસરે છે.
આ ગતિના નિયમો આપણને મહાન વૈજ્ઞાનિક સર આઇઝેક ન્યૂટને આપ્યા હતા. ચાલો, એમના ત્રણ મુખ્ય નિયમોને ફટાફટ સમજી લઈએ. પહેલો છે જડતા, બીજો છે બળ અને પ્રવેગ અને ત્રીજો છે ક્રિયા અને પ્રતિક્રિયા.
પહેલો નિયમ, એટલે કે જડતાનો નિયમ, એમ કહે છે કે કોઈપણ વસ્તુ પોતાની સ્થિતિમાં ફેરફારનો વિરોધ કરે છે. જો કોઈ વસ્તુ સ્થિર છે તો એ સ્થિર જ રહેવા માંગશે અને જો ગતિમાં છે તો એ ગતિમાં જ રહેવા માંગશે. જ્યાં સુધી કોઈ બહારથી ધક્કો ન મારે ત્યાં સુધી એ પોતાની જગ્યાએથી ખસશે નહીં.
બીજો નિયમ બળ અને પ્રવેગ વચ્ચેનો સંબંધ બતાવે છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો જેટલું વધારે બળ લગાવો તેટલી જ ઝડપથી વસ્તુ ગતિ પકડશે. જેમ કે ફૂટબોલને જોરથી લાત મારો તો એ વધુ ઝડપથી આગળ વધે છે, ખરું ને?
અને હવે આવે છે ત્રીજો નિયમ, જે કદાચ સૌથી વધુ પ્રખ્યાત છે. આ ચિત્ર એને એકદમ પરફેક્ટ રીતે સમજાવે છે. વિચારો કે જ્યારે કોઈ હિંચકાને ધક્કો મારે છે ત્યારે ખરેખર શું થાય છે?
અને આ નિયમ એ જ સમજાવે છે, દરેક ક્રિયાની એક સમાન અને વિરુદ્ધ દિશામાં પ્રતિક્રિયા હોય છે. એટલે કે જ્યારે હિંચકાને આગળ ધકેલીએ છે ત્યારે હિંચકો પણ આપણને પાછળ ધકેલે છે. રોકેટથી લઈને આપણા ચાલવા સુધી બધી જ જગ્યાએ આ સિદ્ધાંત કામ કરે છે.
તો આપણે પ્રકાશ, ધ્વનિ અને ગતિ વિશે વાત કરી. પણ આ બધાની પાછળ શું છે? આ બધાને તાકાત ક્યાંથી મળે છે? જવાબ છે ઊર્જા. એ આખા બ્રહ્માંડનું અસલી એન્જિન છે.
અને ઊર્જા વિશેનો સૌથી અગત્યનો નિયમ એ છે કે એનું સર્જન કે વિનાશ શક્ય જ નથી. આખા બ્રહ્માંડમાં ઊર્જાનો કુલ જથ્થો હંમેશા એકસરખો રહે છે. એ ફક્ત એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં બદલાયા કરે છે.
આ સમજવા માત્ર આ ધનુર્ધારીને જુઓ. જ્યારે એ ધનુષ્યની દોરી પાછળ ખેંચે છે ત્યારે એમાં સ્થિતિજ ઊર્જા, એટલે કે સંગ્રહિત ઊર્જા જમા થાય છે અને જેવી એ દોરી છોડે છે તરત જ એ સંગ્રહિત ઊર્જા ગતિજ ઊર્જામાં, એટલે કે ગતિની ઊર્જામાં ફેરવાઈ જાય છે અને તીરને આગળ ધકેલે છે.
અને ઊર્જાનું આ રૂપાંતર કંઈ ખાલી ધનુષ્ય બાણ પૂરતું સીમિત નથી. એ તો આપણી આસપાસ દરેક ક્ષણે થઈ રહ્યું છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ એની રાસાયણિક ઊર્જા આપણા શરીરને ચલાવવા માટે યાંત્રિક ઊર્જામાં ફેરવાય છે. પાવર પ્લાન્ટ્સ બળતણને વિદ્યુત ઊર્જામાં ફેરવે છે, જેનાથી આપણા ઘરોમાં લાઇટ આવે છે.
તો આ બધી વાતો પરથી આપણે શું શીખ્યા? આપણે એવા કેટલાક મૂળભૂત વૈજ્ઞાનિક સિદ્ધાંતોને સમજ્યા, જે ખરેખર તો આપણી રોજિંદી જિંદગીનો જ એક ભાગ છે.
ચાલો એક નજર કરીએ. આપણે જોયું કે આપણી દુનિયાને સમજવાની રીત અદૃશ્ય તરંગો પર આધાર રાખે છે.
આપણે શીખ્યા કે દરેક ગતિ ન્યૂટનના સરળ નિયમોને અનુસરે છે. અને આપણે એ પણ સમજ્યા કે ઊર્જા એક એવી શક્તિ છે જે ક્યારેય ખતમ નથી થતી, ફક્ત પોતાનું સ્વરૂપ બદલે છે. ટૂંકમાં, વિજ્ઞાન આપણી આસપાસની દુનિયાને સમજવા માટેની એક ગાઈડબુક જેવું છે.
અને એકવાર આપણે આ સિદ્ધાંતોને સમજી લઈએ, પછી આપણી આસપાસની દુનિયાને જોવાનો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે. એક સામાન્ય લાગતો લાઇટ બલ્બ પણ ઊર્જાના રૂપાંતરોનો ચમત્કાર લાગવા માંડે છે અને ઉછળતો દડો પણ ભૌતિકશાસ્ત્રના નિયમોનું સુંદર નૃત્ય લાગે છે.
તો હવે આ વાતને એક સવાલ સાથે પૂરી કરીએ. હવે પછી આપણી આસપાસની વસ્તુઓમાં કયું છુપાયેલું વિજ્ઞાન શોધી કાઢશું? યાદ રાખજો, જવાબો આપણી ચારે બાજુ જ છે, બસ જરા ધ્યાનથી જોવાની જરૂર છે.